હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢોકળીનું શાક. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ઢોકળીના શાકની recipe શેર કરીશ અને ઢોકળી આપણે અલગ રીતે બનાવશું. જો હું તમને અત્યારે જે રીત બતાવું તે રીતે તમે ઢોકળી બનાવશો તો તમારી ઢોકળી એકદમ સરસ પોચી રૂ જેવી થશે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતું અને સ્વાદમાં લાજવાબ એવું ઢોકળીનું શાક. જો recipe સારી લાગે તો વિડીયોને Like કરજો, શેર કરજો અને ચેનલને Subscribe કરજો. તો ઢોકળીનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ઢોકળી બનાવી લેશું. તો તેના માટે આપણે 1 કપ બેસન લીધો છે, ચણાનો લોટ. તો ચણાનો લોટ આપણે એકદમ ઝીણો લેવાનો છે. તેને આપણે એક વાસણમાં લઈ લેશું. હવે તેમાં આપણે અડધો કપ દહીં એડ કરશું અને 1 કપ પાણી એડ કરશું. અને આપણે બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ પણ આપણે 1 કપ પાણી એડ કરવાનું છે. તો ટોટલ આપણે 1 કપ ચણાના લોટની સામે 2.5 ગણું પાણી લેવાનું છે. જો તમે છાશ લેતા હોય તો તમારે 2.5 કપ છાશ લેવાની. હવે તેમાં આપણે 1 ચમચી વાટેલા લસણ અને મરચાં એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સાથે સાથે 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું, 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. હવે આ મિશ્રણને આપણે હેન્ડ મિક્સીથી બ્લેન્ડ કરી લેશું. હેન્ડ બ્લેન્ડરની જગ્યાએ તમારી પાસે આ રીતે વિસ્કર હોય તો તેનાથી પણ બેટર બની શકે છે. તો આ રીતે આપણે બેટર તૈયાર છે. હવે તેમાં મેં આગળ જણાવ્યું તે પ્રમાણે 1 કપ પાણી એડ કરશું. તો ટોટલ આપણે અડધો કપ દહીં અને 2 કપ પાણી લીધું છે. તમે જો છાશ લેવાના હોય તો 2.5 કપ છાશ લેવાની. તો આપણે આ રીતે પાતળું બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરમાંથી આપણે ઢોકળી તૈયાર કરવાની છે. તો બેટરને આપણે પેનમાં લઈ લેશું અને ગેસની મીડિયમ ફ્લેમ રાખશું. હવે આપણે બેટરને સતત હલાવતું રહેવાનું છે. તેમાં લમ્સ ન થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો થોડી વારમાં બેટર આ રીતે ઘટ થવા લાગશે, તમે જોઈ શકો છો. તો 5થી 7 મિનિટ આપણે બેટરને આ રીતે ઉકાળવાનું છે અને સાઈડમાં આ રીતે ચોંટી જાય તેને આપણે વચ્ચે એકઠું કરતા જઈશું. અને સાથે સાથે આપણે એક પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું, જેમાં આપણે ઢોકળીને પાથરવાની છે. તો આપણે ઢોકળીના બેટરને 5થી 7 મિનિટ ઉકાળી લીધું છે, તમે જોઈ શકો છો. હવે ઢોકળી પેનથી પણ છૂટી થવા લાગી છે અને તેમાં એકદમ સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે. તો આ સમયે તમારે ઢોકળીને આ રીતે પ્લેટ ઉપર પાથરીને ચેક કરી લેવાની. તો આ રીતે આપણે બેટરને પાથર્યું છે તેને આપણે 2થી 3 મિનિટ ઠરવા દેશું. 2થી 3 મિનિટ પછી આપણે આ રીતે ચેક કરી લેવાનું. જો પ્લેટમાંથી ઢોકળી એકદમ સરસ આ રીતે એકદમ સરસ છૂટું થઈ જાય તો આપણું ઢોકળી માટેનું બેટર બિલકુલ તૈયાર છે. તો આપણે જે પ્લેટને ગ્રીસ કરીને રાખી હતી તેમાં આપણે બેટરને લઈ લીધું છે અને આપણે પ્લેટને થોડી આ રીતે ટેપ કરી લઈશું, જેથી કરીને બધું બેટર ઇક્વલ સરસ રહે. તો પ્લેટમાં આપણી ઢોકળી સેટ થાય ત્યાં સુધીમાં આપણે વઘાર માટેનો એક મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે આપણે બાઉલમાં અડધો કપ દહીં લીધું છે, 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કર્યો છે, 2થી 3 ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. આ મસાલાને થોડો પાતળો કરવા માટે 2થી 3 ચમચી પાણી એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો આપણો મસાલો તૈયાર છે. હવે આપણે ઢોકળીનું શાક વઘારવા માટે પેનમાં તેલ ગરમ કરવા રાખી દેશું. તો કાઠિયાવાડી શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે, તો આપણે 2થી 3 ટેબલ સ્પૂન તેલ એડ કરશું. અડધી ચમચી રાઈ એડ કરશું, અડધી ચમચી જીરું એડ કરશું. સાથે સાથે એક સૂકું લાલ મરચું, એક તમાલપત્ર અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરશું. રાઈ થોડી ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે આદુ મરચાં અને લસણ વાટેલા 1 ચમચી એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરશું. ડુંગળીને પણ આપણે બરાબર સાતળી લેશું. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. ડુંગળી થોડી બ્રાઉન થઈ ત્યારબાદ તેમાં આપણે એક ટમેટું ઝીણું કટ કરીને એડ કરશું. ટમેટાને પણ આપણે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો 1થી 2 મિનિટમાં આપણું ટમેટું પણ એકદમ સરસ સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો દહીંવાળો તે એડ કરી દેશું. હવે આ મસાલામાં આપણે દહીં એડ કર્યું છે, તો દહીં ફાટી ન જાય તે માટે તેને આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે, એક બોઇલ આવે ત્યાં સુધી. તો આ રીતે આપણે એક બોઇલ આવી ગયો છે. હવે તેમાં આપણે અડધો કપ પાણી એડ કરશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે ઢોકળી ચેક કરી લેશું. તો ઢોકળી પણ આપણે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તે પ્લેટમાંથી તેની જાતે જ છૂટી થવા લાગી છે, તમે જોઈ શકો છો. હવે તેમાંથી આપણે ઢોકળીના કટિંગ કરી લેશું. તો તમને જે રીતે પસંદ હોય, નાની કે મોટી, તે રીતે તમે ઢોકળીનું કટિંગ કરી શકો છો. તો આપણી ઢોકળી એકદમ સરસ સ્પોન્જી અને પોચી રૂ જેવી તૈયાર થઈ છે, એકદમ લચકેદાર, તમે જોઈ શકો છો. જો તમે આ રીતે એકવાર ઢોકળી બનાવશો તો તમે બધી રીત ઢોકળી બનાવવાની ભૂલી જશો. તમે આ જ રીતે ઢોકળી બનાવશો. તો આપણે ઢોકળીને આ રીતે હાથેથી પ્રેસ કરીએ તો ફરી પાછો તે તેનો શેપ લઈ લે છે, તમે જોઈ શકો છો. હવે આપણે શાકનો ઘાટો વઘાર કરવા માટે થોડી ઢોકળીને આ રીતે એક બાઉલમાં લઈ લેશું અને તેને થોડી આ રીતે હાથેથી મેશ કરી લેશું, જેથી કરીને શાકનો વઘાર એકદમ સરસ ઘટ તૈયાર થાય.
હવે આપણે ઢોકળીનો વઘાર પણ એકદમ સરસ ઉકળી ગયો છે. તેમાં આપણે મેશ કરેલી ઢોકળી એડ કરી દઈશું. 1થી 2 મિનિટ થવા દેશું. ત્યારબાદ આપણે જે ઢોકળી બનાવી હતી તે પણ એડ કરી દેશું. તો આપણે વઘારમાં સમાય તેટલી ઢોકળી એડ કરશું. આ ઢોકળી એમનેમ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો થોડી ઢોકળી આપણે બચાવી લેશું. તો પનીરના શાકને પણ ટક્કર મારે તેવું આ ઢોકળીનું શાક બનીને તૈયાર થાય છે. હવે ઢોકળી એડ કર્યા પછી આપણે 2થી 3 મિનિટ ઉકાળી લેશું. તો આપણે સુપર ટેસ્ટી અને સ્વાદમાં લાજવાબ એવું ઢોકળીનું શાક બનીને તૈયાર છે. છેલ્લે લીલા ધાણા અને કસૂરી મેથી એડ કરશું. તો આપણે ધાણાને ઝીણા ચોપ કરીને એડ કર્યા છે અને કસૂરી મેથીને આપણે આ રીતે હાથેથી મસળીને એડ કરી દઈશું. છેલ્લે કસૂરી મેથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બધું બરાબર મિક્સ કરી લેશું અને આ ઢોકળીના શાકને ગરમ ગરમ સર્વ કરશું. આ ઢોકળીના શાક તમે રોટલા, રોટલી, પરોઠા સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ઢોકળીના શાકની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.